જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો, હાલ અત્યારે ચોમાસું ઋતુ ચાલી રહી છે, તો પર્યાવરણ બચાવવા માટે થોડોક પ્રયત્ન કરજો કે અત્યારે જો અમે હાલ અત્યારે ઝીણો ઝીણો મેઘરાજા વરસી રહ્યો છે અને કાંઈ કામકાજ હતું નહીં, ગારાનું કામ થાય નહીં, તો અમે કેદુના બેગ લઈ આવ્યા હતા અને રોપા તૈયાર કરવાના હતા. તો જો આ બેગ અત્યારે અમે માટીની ભરી રહ્યા છીએ. ટૂંકમાં આમાં માટીમાં અમે કાળી માટી અને રેતી જેવી અને ટૂંકમાં થોડુંક સાણ ને ઝીણું ઝીણું એવું કરીને મેં મિક્સ માટી કરી છે તૈયાર. પછી ત્યારબાદ જીવામૃત હોતા અમે જે રોપા તૈયાર કરશું એમાં જીવામૃત પાવાના છે. તો આ તમે જોઈ રહ્યા છો, આમાં આ અત્યારે શું દેખાતું છે, પણ જીવામૃતમાં મેં ગળ નથી નાખ્યો. ગળની જગ્યાએ મેં પાકલ પોપૈયું નાખ્યું છે. જો આ પાકલ પોપૈયું, તે પાકલ પોપૈયું ટૂંકમાં બેક્ટેરિયા વધારવા માટે ગળપણની જરૂરિયાત પડતી હોય છે, તો મેં પાકલ પોપૈયું નાખ્યું છે જીવામૃતમાં. અને આ જીવામૃત પછી અમે આ બધા વાવશું. ત્યારબાદ આ તમે જોઈ શકો છો કે ખરખોડી દોડી, જે દોડી છે, આપણે દોડીના કટિંગ છે, કટિંગ બધા વાવવાના છે. તો મિત્રો, શુદ્ધ અને નેચરલ પ્રાકૃતિક રીતે સૌંદર્ય પ્રાકૃતિક રીતે તૈયાર થયેલી વસ્તુ શુદ્ધ અને સારી ખાવા માટે પોતાનો અમારો સંપર્ક કરજો. અમે પ્રાકૃતિક ખેતી કરવી છે, ગાય આધારિત ખેતી. અલગ અલગ અમારા પાસેથી બધી વસ્તુ મળી જશે. પછી ત્યારબાદ દેશી બિયારણ કલેક્શન કર્યા છે. અને એક હજી હું કહેવા માંગુ છું કે આ તમે જોઈ શકો છો, આ અળવીના પાન છે. અળવી ખૂબ સરસ પાણીની બોટલ, વેસ્ટ પાણીની બોટલ હોય તેમાં મેં અળવીના ગાંઠું વાવી દીધી હતી, તો ખૂબ સરસ સારી રીતે થઈ ગઈ છે. તો સિટીવાળા મિત્રોને ખાસ વિનંતી કે જે લિક્વિડના ડબલા નીકળતા હોય છે, વેસ્ટ ડોલું નીકળતી હોય છે, તો એમાં કિચન ગાર્ડન ઘર પૂરતો ક્યારો શાકભાજી ટેરેસ ગાર્ડન કરે અને ઉગાડે અને વાવે. તો આ જો આવી અળવી તો ખૂબ સરસ રીતે થઈ જાય. ગમે ત્યાંથી નાની એવીથી ગાંઠ લઈને અને વાવેતર કરી દો એટલે થઈ જાય. તો જો આ અમે ખાલી પાણીની બોટલમાં જ અળવીની ગાંઠ વાવેલી છે. પછી ત્યારબાદ અમે અલગ અલગ ઘણા બધા રોપા વાવ્યા છે, એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, થોડા થોડા પ્રકૃતિ પર્યાવરણ વિશે વૃક્ષ વાવજો. તો હું આગળ તમને બીજા રોપા પણ